હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. આજ ખાસ આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે આ તલના ઘેરાની અંદર, આમ તો ઘણા બધા ઘેરાની અંદર લાગ્યું છે, પણ આ ઘેરામાં જ હું આવ્યો તો આની અંદર ખજાના અને જેટોલ આનો એક છંટકાવ થયો છે. બે છંટકાવ મારી દીધા છે અને એટલું મસ્ત ફ્લાવરિંગ લાગ્યું, એટલું બધું જોરદાર રિઝલ્ટ આવ્યું છે કે તમારું અરમાન ખુશ થઈ જાય. કારણ કે એ એક ન્યુટ્રન્સ છે, એક ખોરાક છે અને અલ્ગિનિક એસિડ નામનું ન્યુટ્રન્સ એની અંદર આવે છે, બહુ જબરજસ્ત ટેકનોલોજી છે. અને નાગાર્જુનાનું જેટોલ જે 1144 11નો ગ્રેડ પ્લસ ન્યુટ્રિયન્ટ્સ, આના છંટકાવે આ ટેમ્પરેચરની અંદર એટલી બધી કમાલ કરી છે. તલ હોય, મગ હોય કે અડદ હોય, તમારે આવા બે છંટકાવ કરી દેવા, જોરદાર રિઝલ્ટ મળશે, ખૂબ સારું ઉત્પાદન આવશે. ને એણે શું કમાલ કરી છે કે એને બે નંબરની અંદર સોગેટ ન લાગે તો બે નંબરની અંદર કઈ રીતે સોગેટ લાગે, કઈ રીતે વધુ ફ્લાવરિંગ લાગે, એની તમને આ રિઝલ્ટ બતાવું છું. ખાસ તમે જોઈજો કે આવડો તલનો ઘેરો છે ને આની અંદર આના છંટકાવ થયા છે અને એટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે કે હું તમને આગળ બતાવું કે આની અંદર કેવું એક ફ્લાવરિંગ લાગ્યું છે. આ બે નંબરની જ જાત છે, પણ છતાંય આ તમે જુઓ, આ સોગેટ, આની અંદર ડાળું પણ પડી છે અને સોગેટ આવો, અને પાછી જેટલી ડાળું પડે બધી ડાળુની અંદર સોગેટ, તો ઓટોમેટિક ફ્લાવરિંગ વધી જતું હોય છે. ધારો કે આપણે તમે જોઈ શકો કે આ કેટલી ડાળું છે, આ બધી ડાળું પ્લસ હવે જોવા અહીંયા સોગેટ, બધી ડાળુમાં સોગેટ, કોઈ બી ડાળ તમે જોઈ લો, ફરતી સોગેટ લાગે, ફરતા બહુઢા લાગે અને એટલું મસ્ત ફ્લાવરિંગ લાગ્યું છે. એ આ જેટોલ અને ખજાનાની કમાલ છે. બે સ્ટાન્ડર્ડ કંપનીનું છે, જોરદાર રિઝલ્ટ આપે છે. દરેક ખેડૂતનો છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આ તમે જુઓ, ફરતા બહુઢા લાગે આની અંદર. એ ન્યુટ્રન્સ વગર ન લાગે. કોઈ બી તલ હોય ને તેની અંદર બધા પોઈન્ટ મૂકેલા હોય કે કેટલું એનામાં તાકાત છે, કેટલું એને ન્યુટ્રન્સ મળે છે, એના ઉપર એના અને ઠેઠ થળિયેથી ફાલ લાગ્યો. તમે જુઓ, આ બહુઢા બની ગયા પછી અહીં ફૂલ ઉગડે છે. જો આ જો ચાર ચાર ફૂલ, સ સ ફૂલ. આ જો આને કેટલા ફૂલ છે ખબર? 2, 4, 6 ને 8, ફરતા 8 બહુઢા. બે નંબરની જાતમાં ફરતા 8 8 બહુઢા લાગ્યા છે. એ આ જેટોલ અને આ ખજાનાની કમાલ છે, જોરદાર રિઝલ્ટ આપે છે. તમે આ જોઈએ શકો, ચાર ચાર. તો આપણે દરેક ખેડૂતને ભલામણ કરીએ કે ભાઈ, આવી ટેકનોલોજી સાથે તમે કામ કરશો. દવાનો રોલ ખાલી એટલો હોય કે એ તો કોઈ બી મોલને જીવાત મુક્ત રાખવાનું કામ કરે, પણ પ્રોડક્શન લેવું હોય, ઉત્પાદન લેવું હોય ત્યારે આવા ન્યુટ્રન્સની જરૂર પડતી હોય છે. તમે એક આ બે નંબરનો છે, જો 8 8 બહુઢા લાગ્યા.
એટલી ડાયળું પડી છે. અહીંયા બબે લાગ્યા છે, પણ અહીંથી પાસે ચાલુ થઈ ગયા અને અહીંયા આઠ આઠ ચાલુ થઈ ગયા. હવે એક તમને બીજું બતાવી દઉં, જો અહીંયા પોઈન્ટ મૂકેલા હોય, જો ઉભા રહી જો, જો આ પોઈન્ટ રહ્યા. આ જે પોઈન્ટ છે ને, આ પોઈન્ટ પીળા કલરના દેખાય, એ તમે ખાતર અને ન્યુટ્રન ઝેટોલ અને ખજાના મારો એટલે ત્યાં ફૂલ ઉઘડવાનું ચાલુ થઈ જશે. આના પોઈન્ટ છે, એ પોઈન્ટ આમાં હોતી હોય, પણ જો અહીંયા ફૂલ ઉઘડવાનું ચાલુ થઈ ગયું. બે બવઢા બની ગયા છતાંય જો બાજુમાં ફૂલ ઉઘડ્યા. એ જેટોલ અને ખજાનાની તાકાત છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે આવા છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે અને તમારે પણ વધુમાં વધુ પ્રોડક્શન આવશે. આ જુઓ તો આ ટેકનોલોજીની કમાલ છે. દરેક ખેડૂત આવો છંટકાવ કરજો. એથી જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.